તો hey guys, welcome back to my YouTube channel. તો ગાઈઝ, આજે અમે આવ્યા છીએ તરસિંગડા. જોઈ લ્યો, આ એના દાદરા છે ને આપણે જવાનું છે ઉપર ખોડિયાર મંદિરે. ખોડિયાર માનું મંદિર છે ઉપર, તો આપણે ઉપર જવાનું છે. એક અમારો ભાઈબંધ આગળ ગયો છે, હમણાં આવે છે. તો આપણે અત્યારે ઉપર જવાનું છે. તો ચલો, આપણે ધીમે ધીમે જઈએ છીએ, ઉપર ચડીએ. જો, આ એમના દાદરા છે. આ એક જ હતા પહેલાં, અત્યારે બે થઈ ગયા છે. આપણે જવાનું છે ધીમે ધીમે, અહીંયા જવાનું સ્ટેટ ને એક ત્રિશુલ ઉપર મંદિર ઊભું છે, આપણે જોવાનું છે. ત્યાં ડુંગરો ઊભો છે. ચલો તો ઉપર જઈએ આપણે. તો ગાઈસ, જો અહીંયા બધા ટોકરીઓ બનાવે છે, આવી ટોકરીઓ બનાવે બધી ઝીણી ઝીણી. હા, એના માટે બનાવતા હે મને ખબર નથી, કોમેન્ટ કરીને તમે કહેજો મને. જોઈ લો, અહીંયા છે, સામે છે, જો કેટલી બધી છે અહીંયા. તો ગાઈસ, એટલી એટલી બધા છે ને ટોકરીઓ બનાવે. હવે આ શેના માટે બનાવે નહીં તો મને ખબર નથી. તમે બધા મને કોમેન્ટ કરીને કહેજો કે આ શેના માટે બનાવે છે આ લોકો ટોકરીઓ. તો આપણે અત્યારે ઉપર જવાનું છે ને ગાઈસ, આપણે અત્યારે એટલે ઉપર જવાનું છે, હું એટલા માટે આવ્યો છું કે ત્રિશુલની ઉપર ડુંગરો ઊભો છે ને ડુંગર છે ને હેઠે મંદિર છે ને આ વળી ગયેલો છે થોડુંક ત્રિશુલ, એટલે સ્પેશિયલ ખાલી જોવાનું છે અત્યારે ઉપર જઈને. તો ચલો, આપણે ઉપર જવાનું છે, તો ચલો ઉપર જઈએ આપણે. જો એટલું આવી ગયા છીએ, એટલે એટલું ચડી ગયા છીએ ને અહીંયા પહોંચી ગયા છીએ. તો હાલો, આપણે ઉપર જવાનું છે. જો ગાઈસ, જો અમે અત્યારે ધીરે ધીરે ચડી ગયા છીએ ને અમારો ભાઈબંધ જો થાકી ગયો છે.
वो थक गया।
એટલે હાફી ગયો લા. તો હું થાકી ગયો ભાઈ થોડોક થોડોક. જો આટલું એટલું ચડી ગયા. જો આટલું હતું, હજી આની આ જો ઓલા પણ છે ને વડાક, ત્યાં છે હજી થોડાક દાદરા, તો એ અમે ચડી ગયા છીએ એટલું. જો અહીંયા છે, હવે આવી ગયું છે ખોડિયારમાંનું મંદિર. તો ત્યાં જઈને આપણે જોવાનું છે, ઓલો જે ઓલું છે ને ત્રિશુલ જોવાનું છે. તો ચલો ને ઉપર જવાનું છે આપણે. ચલો ઉપર મળીએ આપણે.
તો ગાઈસ, જો ખોડિયારમાંનું મંદિર આવી ગયું છે, હવે એટલું બાકી છે. અને જો અમારો ભાઈબંધ જોઈ લો, થાકી ગયો છે. ને મોઢું કે ને મોઢું કેવું થાય જો ને, બહુ થક ગયા એમ કયો, બહુ થક ગયા.
થક ગયે.
તો જો વરસાદ આવે છે ત્યારે ઝીણો ઝીણો. આપણું ગૌતમેશ્વર છે, જોઈ લ્યો કેટલું ઓવરફ્લો થઈ ગયું છે, કેટલું બધું પાણી છે. જોવો તો ખરા, આમ કાંઈ ઘટે નહીં હો ગૌતમેશ્વર. તો ચલો આપણે ઉપર જઈએ, જવાનું છે ધીમે ધીમે, થોડુંક જ બાકી છે હવે. જો પહોંચવા તો આવ્યા છીએ હવે આપણે.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadline, I swear perfectly. Is it really the end? Just like a stranger.
તો ગાઈસ, આપણે અત્યારે પહોંચી ગયા છીએ તરસિંગડા. ને જો કેટલી મસ્ત દેખાય ગૌતમેશ્વરની નદી, કાંઈ ન ઘટ્યો. તો હાલો આપણે અત્યારે મંદિર ખોલવાનું છે, કારણ કે કોઈ છે નહીં. આપણે જવાનું છે અંદર જોવા. તો ચલો તમને બધાને બતાવવું ને. તો હાલો ગાઈસ, આપણે અત્યારે અંદર જવાનું છે ને તમને બધાને દર્શન કરાવું ખોડિયારમાંના. તો ચલો આપણે અંદર જવાનું છે, તો જોઈ લ્યો. બોલો ખોડિયારમાંની જય. તો ગાઈસ, આ છે આપણા ખોડિયારમાં. જો આ હું આયો તો જોવા છે ને, મસ્તીનું ત્રિશુલ ડુંગરની ઉપર ઊભું છે ને થોડુંક વળી ગયું છે, જોઈ લો ગાઈસ. તો ગાઈસ, આ હું સ્પેશિયલ માટે અત્યારે ખાલી સ્પેશિયલ જોવા થાય તો જો ગાઈસ કેટલું મસ્ત છે. ને આ ડુંગરની અંદર છે, જોઈ લ્યો. ને આ જોઈ લ્યો, ખોડિયારમાંની લોબડી છે, ખોડિયારમાંના ફોટા છે, કેટલું બધું છે જોવો તો ખરા, મસ્ત છો. પણ ક્યારેક આવજો સિહોર ગામે. આ ત્રિશુલ, આ બધો ડુંગર જ છે, જોઈ લો. આનો આખો આખો આખે આખો પથ્થરો જ છે, છે ને. અને આ અમારો ભાઈબંધ ઊભો, જોઈ લ્યો. તો હાલો આપણે અત્યારે દર્શન કરી લઈએ પેલા તો. ચલો, આ સંત છે બાપુ જયારામ બાપા. તો ચલો.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadlight, eyes were perfectly, if they really.
તો ગાઈસ, અત્યારે જો કેટલો મસ્તીનો આવે છે નજારો, કારણ કે મેં આ બાયણું હતું થોડુંક બંધ કરી દીધું છે, કારણ કે બધો પ્રકાશ આવતો હતો એટલા માટે. જોઈ લ્યો કેટલું મસ્ત દેખાય છે મંદિર ખોડિયારમાંનું. આ છે આપણા ખોડિયારમાં, આ છે તે ત્રિશુલ. તો ચલો બહાર અત્યારે ઝીણો ઝીણો આવે છે વરસાદ. આ છે એક ત્રિશુલ, જોઈ લ્યો ગાઈસ કેટલું મસ્ત છે. આ બધું ભેખડમાં જ છે, પાણામાં જ, જોઈ લો ગાઈસ. હાલો આપણે હવે જવાનું છે બહાર, ચલો બહાર જઈએ. તો ગાઈસ જો અત્યારે ઝીણો ઝીણો વરસાદ આવી ગયો છે, ચાલુ થઈ ગયો છે, કેટલો મસ્ત થઈ ગયો બહાર નજારો, જોઈ લ્યો. અહીંયા મસ્ત છે નજારો. અહીંયા આપણે હેઠે જઈએ. તો ગાઈસ અત્યારે આપણે હેઠે જઈએ છીએ, ફોટા પાડી લઈએ, થોડાક શોર્ટ લઈ લઈએ, થોડાક વીડિયો ઉતારી લઈએ. ચલો બાય બાય. હા તો દાંત કાઢે, વીડિયો ઉતારું ને ભાઈ પણ દાંત કાઢે મારા. અરે ઉતારવો તો પડે ને ક્યાં. ઓહો, જો આમ તો જો કેટલો બધો વરસાદ આવે, જોઈ લ્યો. ડુંગરા કેટલા મસ્ત દેખાય, જોઈ લ્યો આમ. તો અહીંયા એક છે નદી, સિહોરમાં એટલી નદી નદી જ્યાં મને એટલું પાણી પાણી જ દેખાય. જો અહીંયા પાણી, સામે જો ન્યાય પાણી ને સામે જો એક અહીં એક અહીંયા છે પાણી, જોઈ લ્યો. આ મંદિરનો નજારો ઉપરનો. આ એક ઉપર એક માં છે પણ બહુ ઉપર છે, દેખાતો નથી. તો ચલો વરસાદ જો આવો મળ્યો ભાઈ ભાઈ, જોઈ લ્યો વરસાદ કેવો આવો મળ્યો. અહીંયા હેઠે હાલ, હેઠે હેઠે. તો હાલો હમણે આ ભાઈને થોડોક વીડિયો ઉતારવા જો, એટલે મને કે અહીંયા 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 અહીંયા. હાલો તો આપણે વીડિયો ઉતારી લઈએ થોડોક, એ ભાઈના ફોટો પાડી દઈએ. ચલો મળીએ. તો ગાઈસ આપણે વીડિયો શૂટ કરી નાખ્યું છે ને હવે થોડાક અમે ફોટા પાડીએ છીએ નીચે. તો ચલો જવાનું ફોટા પાડવા. જો અમારો ભાઈબંધ ઊભો છે, તો હાલો થોડાક ફોટા પાડી લઈએ. ચલો પછી બધાને મળીએ, બાય બાય. ત્યાં સુધી બધાને ગાઈસ જો અહીંયા એક જીવડું છે નાનું એવું, જોઈ લો કેવું છે એ છે હો, પણ કાંઈ ઘટે નહીં એવું. જો હા ઊભો રહે તો કેમ પાડું ફોટો? જો આ પોઝ આપીને ઊભો છે. તો હાલો ગાઈસ અત્યારે તો એનો ફોટો પાડી લો એક પેલા. ચલો બધાને બાય બાય. તો ગાઈસ જો અત્યારે વરસાદ આવે છે ને ગાઈસ આપણે અત્યારે ઘરે જવાનું છે. વીડિયો શૂટ થઈ ગયો છે, તો વીડિયો ગમે તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચલો કાલ મળીશું કોઈક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. અશ્વિન અશ્વિન આવજો કરી દે, બાય બાય. ચલો ગાઈસ બાય બાય, જય માતાજી.